હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપી લાવી છું, એક સિમ્પલ રેસીપી છે જે કૃષ્ણ જન્માષ્ટમીના પારણાના દિવસે બનતી હોય છે. આ એક એવી રેસીપી છે જે પારણાના દિવસે દરેક ગુજરાતીના ઘરે બને છે. તો હું આ રેસીપી તમારી સાથે શેર કરીશ ફ્રેન્ડ્સ, તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોશો. તો ચાલો આપણે શરૂ કરીએ. આ શાકને પતરાળી કહે છે. તો આપણે બધું મિક્સ શાક લીધું છે, આપણે તૈયાર શાક લીધું છે. તો એની અંદર આપણે બધી શાકભાજી આવી ગઈ છે અને એની અંદર પાંચ પ્રકારની આપણે ભાજી પણ લીધી છે અને એની અંદર પાંચ પ્રકારનું આપણે કઠોળ પણ લીધું છે. તો આપણી ભાજીને આપણે સાઈડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો બધી ભાજી આપણે લઈ લીધી છે. એની અંદર કાકડી, કારેલા, બટાકા, ટોટલ બધું પ્રકારનું શાકભાજી છે અને એની અંદર પાંચ પ્રકારના આપણે કઠોળ લીધા છે. તો બધું શાકભાજીને આપણે એકદમ થોડું ઝીણું સમારી લઈશું અને આપણે એને બે ત્રણ પાણીએ વોશ કરી લઈશું. તો આપણે તૈયાર કરી લીધું છે બધું શાકભાજીને. તો તમે જોઈ શકો છો એકદમ ફ્રેશ શાકભાજી છે. તો આપણે એને હવે સાઈડ કરી દઈશું. હવે હવે આપણે એનો મસાલો બનાવવાનો છે. મસાલો બનાવવા માટે આપણે કોઈ પણ ડુંગળી કે લસણનો ઉપયોગ કર્યો નથી. આપણે લીલા મરચાં અને ટામેટાનો ઉપયોગ કર્યો છે. તો આપણે મિક્સરમાં આપણે ક્રશ કરી લીધું છે આ રીતે. હવે એક વાસણની અંદર આપણે તેલ એડ કરીશું. એની અંદર આપણે થોડું જીરું એડ કરવાનું છે. આપણે ચપટી હિંગ પણ એડ કરીશું. હવે એની અંદર આપણે જે મિક્સરમાં આપણે ટામેટાની મરચાંની ક્રશ કરી હતી એ એડ કરી દઈશું અને આપણે એને બરાબર મિક્સ કરવાનું છે અને આપણે એક મિનિટ માટે શેકી લઈશું. હવે આપણે એની અંદર જે રેગ્યુલર મસાલા વાપરીએ છીએ એડ કરીશું. એની અંદર આપણે ચપટી હળદર અને અડધી ચમચી જેટલું લાલ મરચું અને અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. બધા મસાલા એડ કર્યા પછી આપણે શેકી લઈશું મસાલાને. હવે આપણે એની અંદર બધું શાકભાજી પણ એડ કરી દઈશું. આપણે પાણી બિલકુલ નાખવાનું નથી શાકભાજીની અંદર. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધું આપણે મિક્સ કરી લેવાનું છે મસાલા સાથે. એક સરખું આપણે મિક્સ કરીશું. હવે આપણે એને ત્રણ મિનિટ ઢાંકીને મૂકી દઈશું. તો ત્રણ મિનિટ બાદ આપણે જોઈ લઈશું તો આપણું શાક એકદમ ચડીને તૈયાર થઈ ગયું છે. બિલકુલ પાણી નાખ્યા વગર આપણે આ શાકને બનાવ્યું છે. એકદમ કોરું શાક બનાવવાનું છે.
તો આપણે ચેક કરી લઈશું, બધા બટાકા પણ આપણે ચડીને તૈયાર થઈ ગયા છે. તો આપણે ગેસ બંધ કરી દેવાનો છે હવે. તો તમે જોઈ શકો છો, એકદમ સિમ્પલ રીત છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.